મારું નામ કલ્પેશ પટેલ પટેલ કોટન ઉપલેટા પોરબંદર સાડા પાંચ અમારા ગ્રાઉન્ડમાં જે કપાસનો ઢગલો જે આશરે વીસ થી પચીસ ગાડી જેટલો કપાસ હતો જે ગ્રાઉન્ડ ની અંદર પડેલો હતો એમાં આકસ્મિક રીતે આગ લાગી જતા આ એમાં સળગીને નુકસાન થયેલ છે

ઉબલેદાર નગરપાલિકા અને ધોરાજી નગરપાલિકાના ફાયરફાઇડરો આવી અને એને બાકી સડકતા કપાસના આગ ને કાબુમાં લેવાનો પ્રયત્ન કર્યો સમજા કેટલા હવે અંદાજે અમારો જે કપાસ થી 25 એક ગાડીનો ઢગલો આશરે છે 20 થી 25 ગાડીનો બરાબર એટલે લેના મળ એપ્રોક્સ ગણીએ તો આપણે 12 થી હજાર મણ કપાસનો ઢગલો હતો કેટલે નુકસાની નો અંદાજ તો અત્યારે આપણે ન કાઢીએ કે એનું કારણ છે કે પેલા આ બધું અત્યારે તો શું છે આ અમારી ઉપર આફત ને અમે કંટ્રોલ કરવાના પ્રયત્ન કરીએ છીએ કોઈ જાત